પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા સાતસો પિસ્તાલીસ આવો રે.
સાતસો પિસ્તાલીસ. એક જ બાજુ લેવું હોય તો લઈ લ્યો. એ કયો અ, ચૌધરી નંબર કરો.
સાતસો પિસ્તાળીસ મેથીના સાતસો પિસ્તાળીસ.
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું એ ત્રણસો પંચાણુંમાં આલાપ કરો ભાઈ. હાલ જણાભાઈ લાવો. હલો હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા જણાભાઈ.
ત્રણસો પંચાણું બાજરાના ત્રણસો પંચાણું.
હલો બાજુ હજાર રૂપિયા. ચંદુ નવસો કેવા હે હે એ નવસો રૂપિયા પાર. હાલ હાલો મેજીભાઈ, હાલો ભાઈ સાતસો રૂપિયા સાતસો રૂપિયા ભાઈ. હાલો મેજી સાતસો.
નવસો રૂપિયા ચણાના નવસો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાતસો પચાસ બોલો ને મારે. સાઠ પાંસઠ પંચોતેર પંચ્યાસી પંચાણું આઠસો આવે. આઠસો પા આઠસો રૂપિયા ભાઈ. એ આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા આઠસો પિસ્તાલીસ. એ આઠસો પિસ્તાલીસ ભાઈ. પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર પંચ્યાસી નેવું રૂપિયા ભાઈ. એ નેવું એ નેવું રૂપિયા નવ હાલે હલકું પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા ભાઈ. હાલ હલકું પાંચસો રૂપિયા. હાલ પાંચસો એ પાંચસો રૂપિયા હલકું ભાઈ.
સાતસો નેવું મેથીના સાતસો નેવું.
હાલ પાંચસો હે એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સાતસો સાતસો રૂપિયા.
આ પંદર પંદર બાસકા મગ.
બોલો ભાઈ કેટલા હે?
આ બધા
એ પંદર પાંચ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ. હાલો હજાર રૂપિયા.
મેરી સારું છે. કેટલા લાવ્યા?
સાતસો રૂપિયા મેથી.
હાલો હજાર રૂપિયા હજાર રૂપિયા.
હા, આ ઈ ભેગા. એ નોખું કરવું હોય તો નોખું કરી નાખ્યું.
એટલે ભાઈ બધું એવું એ હજાર રૂપિયા બધું એવું જ છે.
એ એક જ છે.
હાલો હાલો હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંશી નેવું અગિયારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું બારસો પંચાણું ધ્યાન એ અગિયાર પંચાણું અગિયાર પંચાણું આના અગિયાર પંચાણું, અગિયાર પંચાણું, આઠસો પચાસ.
અગિયારસો પંચાણું મગના અગિયારસો પંચાણું.